વડોદરાના મોક્ષી ગામ તેમજ આસપાસના ગામોમાં વિદ્યાર્થીઓએ બસમાં પૂરતી જગ્યા ન મળતી હોવાના બસ રોકી ઉગ્ર રજૂઆત કરી છે. લાંબા સમયથી બસોમાં ભારે ભીડ રહેતી હોવાના કારણે વિદ્યાર્થીઓને રોજિંદી આવન જાવનમાં તકલીફ પડી છે, જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ હંગામો કર્યો. દરમિયાન હરદીપસિંહ મહિડા વિદ્યાર્થીઓએ સ્થળ પર લઈ ઉપસ્થિત રહી બાળકોને ન્યાય મળે તે માટે સક્રિય રીતે રજૂઆત કરી. વિદ્યાર્થીઓની સમસ્યાને ધ્યાનમાં લઈ તંત્ર દ્વારા આગામી 24 કલાકની અંદર રાબેતા મુજબ પૂરતી બસ સેવા શરૂ કરવાની બાહેદારી આપવામાં આવી છે.
ઉમેડા ચેકપોસ્ટ ઉપર આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ દ્વારા બસ રોકી રજૂઆત કરવામાં આવી હતી કે છેલ્લા ઘણા સમયથી આણંદ ડીસી અને વાઘોડિયા ડીસી સાહેબને જાણ કરી હતી કે જે આ રૂટ પર જે 40 સીટ બસ આવે છે તો 56 સીટ બસ ચાલુ કરો, કારણ કે 40 સીટની બસની અંદર 70થી વધારે બાળકો બેસીને જાય છે, તો એના સ્થાનિક બાળકોને બેસવા માટે જગ્યા નહીં મળતી, તો બાળકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં બાળકોએ મને ટેલિફોનિક જાણ કરી, હું સ્થળ પર આવ્યો અને મેં પરિસ્થિતિ જોઈ ત્યારે ખરેખર બાળકો આ સમસ્યાથી ઘણી બધી હેરાન થઈ રહ્યા હતા. ત્યારે અમે ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારને ટેલિફોનિક મેં જાણ કરી અને વાત કરી કે સાહેબશ્રી, આ રીતે સમસ્યા બાળકોનો છે, તો ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ડીસી સાહેબને સંપર્ક કરી અને તાત્કાલિક હંગામી ધોરણે અત્યારે 56 સીટની બસ ઉમેડા ચેકપોસ્ટ પર મોકલી આપી છે અને ધારાસભ્યશ્રી દ્વારા સંપૂર્ણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર આ જે બસની સમસ્યા છે તે બાળકોના હિતને ધ્યાનમાં રાખી અને બસ ચાલુ કરવામાં આવશે. એટલે અમને અમારા ધારાસભ્ય ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આગામી 24 કલાકમાં અમારા બાળકોની જે રજૂઆત છે એ નિરાકરણ આવશે અને જો આ બસનું નિરાકરણ નહીં આવે તો અમે બાળકો અને વિદ્યાર્થીઓ અને ધારાસભ્યશ્રી સાથે મળી અને ઉગ્ર રજૂઆત કરીશું.
આજ રોજ અમે ઉમેડા ચેકપોસ્ટ પર ઘણા વિદ્યાર્થીઓએ, બધા જ વિદ્યાર્થીઓએ બસ રોકી હતી અને આંદોલન કર્યું હતું કે અમારે ખાસ અગાઉ પહેલાં દિવસોથી અમે અરજી આપતા હતા કે અમારી બસ ચાલુ કરાવે અને મોટી કરાવે. અમારે બેસવાની જગ્યા બી હોતી નથી. અહીંયા આગળ અમે સાવલીથી નીકળે બસ તો સીધી અહીંયા આગળ આવે એટલે 4-5 સ્ટેશન આવે. અમારે આગળ આવતા સુધી ઊભું રહેવાની બી જગ્યા હોતી નથી અને અમારે એક્ઝામના ટાઈમે અમે ટાઈમે પહોંચી નહીં શકતા અમારા કેન્દ્રએ. તો એના અમારા નિરાકરણ માટે અમે બસ અહીંયા આગળ આંદોલન કર્યું હતું. હવે અગાઉ સાહેબે કીધું છે કે આ નિરાકરણ લાવશે અને આપણે અરજી કરશે અને જો આવું નહીં થાય તો પછી અમે ફરી આંદોલન કરીશું, ઉગ્ર આંદોલન કરીશું અમે અહીંયા આગળ.
આપનું નામ શું છે?
રજ વાઘેલા મારું નામ છે. મોક્ષી ગામનો રહેવાસી છું.
તમે મોક્ષી ગામમાંથી કોલેજ કરો છો કે શું કરો છો?
કોલેજ કરું છું.
કોલેજ માટે તમે કઈ જાઓ છો?
આણંદ જાઉં છું.
તો આણંદ તમે જાઓ છો તો તમારા માટે બસની અંદર બેસવા માટેની જગ્યા હોય છે કે બસ આગળથી જ ફૂલ આવે છે?
આગળથી ફૂલ આવે છે. ઊભા ઊભા બી ઊભા રહેવાની બી જગ્યા હતી, માંડ માંડ ઊભું રહેવું પડે છે અમારે.
મિની બસ આવે છે, 32ની સીટ હોય છે, પણ અંદર સ્ટુડન્ટ જ 70થી વધારે હોય છે.
તો તમે આગળ કોને કોને રજૂઆત કરી છે અત્યારે?
વડોદરા ડીસી કરી છે સાહેબને અને આણંદ ડીસી સાહેબને કરી છે અને પછી હરદીપસિંહ મેડમા ગામના જે છે એમને કીધું, જાણ કરી અમારા સ્પોટ પર આવી ગયા તરત જ અને અમારી હેલ્પ કરી છે અને ધારાસભ્ય શ્રી કેતનભાઈ સાહેબને કીધું એ રીતના અમારી અરજી વાત થઈ છે.
આગેવાને આવીને જાણ કરી હતી, એમને અમારી હેલ્પ કરી છે.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.